ઓકે ઓકે,
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, સો ટકા પાકું.
હે, બધા વયા ગયા એટલે તારે જ વૈધા. હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું પાંચ મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
આ બધા મિસ કોલ. આ બસ જો પહોંચ્યો.
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
કેમ છો મારા ખારી કલેજાવ? આજે આપણે ખાવાની છે સરસ મજાની ખારી. ગુડ મોર્નિંગ બધાને, નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત કરવા માટે પહેલા હું ખારી ખાવા જાઉં, ખારી. અને બધાને આજે છવ્વીસમી જાન્યુઆરી છે, એના માટે હાર્દિક શુભકામના. અને બધા પહેલા છવ્વીસમી જાન્યુઆરીના સ્ટેટસ લગાવી દો. હાલો, પહેલા મારે એ જોવું છે, બધાના સ્ટેટસ સ્ટોટસ સ્ટેટસ હોવા જોઈએ છવ્વીસમી જાન્યુઆરીના. ઓકે ગાઈસ, કૈલાસે તો પહેલા રગાડી દીધું છે.
યસ યસ, ત્રણ વાગે જાગીને હો.
યસ, મેં જોયું છે. ત્રણ વાગે. હા, ખોટું બોલો માં. અમારે તો અમારથી એવું ખોટું સંભળાતું નથી. આ છવ્વીસમી જાન્યુઆરી છે તો અઢી વાગે મેં કીધું, અઢી વાગે મેં કીધું, અઢી વાગે મેં કીધું.
હમ
ઠંડી લાગે. સો ગાઈસ, તો આજે આપણે જવાનું છે ઉના.
કે
હું હમણાં તુષારભાઈને ફોન કરીશ, મયુરભાઈને અને પ્રતિકભાઈને, અને દુકાને હશે તો ત્યાં આપણે દુકાને જવાનું છે. ઓકે ગાઈસ, અને સરસ મજાનું તો પહેલાં અમે કરી લેશું નાસ્તો. નાસ્તો કર્યા પછી અમારે જવાનું સ્કૂલે. સ્કૂલે જઈ છવ્વીસમી જાન્યુઆરી જોઈ.
પબ્લિક ડે
હે રિપબ્લિક, હા સોરી, રિપબ્લિક ડે છે આજે. આપણે એવું શું કે કૈલાસબેન પાસે ઇતિહાસ જાજો છે ને. આજે છે રિપબ્લિક, સોતેરમાં રિપબ્લિક ડે છે, તો બધાને હાર્દિક શુભકામના કહેતા.
ચોતેરમો છે રિપબ્લિક ડે. હા, બધાને હેપી ન્યુ યર.
છવ્વીસમી જાન્યુઆરી છે,
બધાને જાન્યુઆરી કામના કામના એ.
કામના નહીં, શુભકામના. સો ગાઈસ, તો હવે અમે છે ને અત્યારે નાસ્તો કરી લઈએ. શીતલ મારા માટે બનાવે છે સરસ મજાની રોટલી, જોઈ લો. એટલે કે રોટલી, તેલવાળી રોટલી કરી ગરમ કરશે અને પછી અમે ખાઈ લેવું. તો મળીએ હવે આપણે સ્કૂલે. અલ્પેશને ફોન કરી દઈએ પહેલાં. સ્કૂલે જવા માટે પહેલાં અલ્પેશને ફોન કરવો પડશે અને પાર્થને ફોન કરવો પડશે, એ આવશે આપણી સાથે. પછી એવું કરીશ પાછો.
ઓકે ઓકે,
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, સો ટકા પાકું.
હે, બધા વયા ગયા એટલે તારે જ વૈધા. હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું પાંચ મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
આ બધા મિસ કોલ. આ બસ જો પહોંચ્યો.
યમરાજ બોલું.
અત્યારે આપણે લક્ષ્મીબેનની સ્પીચ સાંભળીએ.
In my save water. We all know that water is very important our life. We
ના ના ભાઈ, આપણે કરવું નથી. આપણે પિરામિડ જોવું ને, પિરામિડ જો તમે. હજી આની ઉપર એક ચડશે ને, હજી એકની ઉપર એક ચડે. ગાડી પડે, ગાડી પડે. ઉપર હું જ હતો ત્યારે હું મારતો હતો. હા, એટલે ના બહુ બીક લાગે એમ લાગે બાબા હાથમાં. ઓલી ખેરે આમ રાખ્યું ને ઓલા કાંઈક ફરે એની ઓલી મેટકી એ ભાઈ એ જ લાગે આ ફરવા વાળી છે. નહીં નહીં ફરે હવે, ઓલો ચડી જાય હવે નો ફરે, હવે ફરે બાપ નો ઓલો આવે ઉપરથી.
એનો કોઈ ટેકો જ નથી, ઓલા ભરત આની દેવાય છે. ફેમિલી, હું આવી ગયો છું અત્યારે ઘરે અને આપણે મળીએ કલ્યાસબેનથી. કલ્યાસબેનને કલ્યાસબેનથી તો નહીં પણ કલ્યાસબેનને તો ગાઈઝ, આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો કૈલાસબેન જોઈ લો વ્હાઈટ કપડાં પહેરી અને તૈયાર થઈ ગયા છે ઓલરેડી. અને કૈલાસબેન, તમારે બે શબ્દ શું કહેવા?
તો બધાને છવ્વીસમી જાન્યુઆરીની હાર્દિક શુભકામનાએ, શુભકામનાએ.
ના.
તો મળતા રહેજો બીજી છવ્વીસમી જાન્યુઆરીમાં. અમારે નવી છવ્વીસમી જાન્યુઆરી તમારું બધાનું સ્વાગત છે.
હવે બે હજાર છવ્વીસમાં છવ્વીસમી જાન્યુઆરીમાં મળશું. છવ્વીસ છવ્વીસ
છવ્વીસે મળશું આપણે પાછા.
છવ્વીસ છવ્વીસ કો આ કપડાં મને એમ લાગે છે કે મેં શીતલ માટે લીધા હતા, એમાંથી કાંઈક છે.
તો મળતા રહેજો અમારા છવ્વીસમાં વ્લોગમાં. ઈ છે, માની લ્યો.
એ એ જ છે ને? તો તમે બુશ બહુ મારી જાવ કપડાની વાત મેં સાંભળી.
યા યા યા, ઈ વાત હાચી છે.
હે,
ઈ વાત તમારી હોય સો ટકા હાચી છે.
એમ ન થવું જોઈએ. હવેથી બુશ મારવાનું બંધ કરી નાખો તમે, બીજાના કપડાં પહેરવાનું બંધ કરી નાખો.
હો નહીં શકતા.
આ કપડાં હું શીતલ માટે લાવ્યો છું ને એ છે, મને વિશ્વાસ છે. એમ કે તમે કોટી પહેરીને પછી વર્તાણા, તા લગન તમે ન વર્તાવ.
હમ હમ યા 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 યા
You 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 what are you doing now? So guys, તો અમે કંકોત્રી દઈને અત્યારે ઉનાથી વહી આવ્યા છે અને આપણે દોસ્તારોને ફ્રેન્ડ બધાની ઘરે આપીને વહી આવ્યા છે અત્યારે ઉનાથી. અને બીજી વાત કે હવે આપણે કંકોત્રી દેવાનું કામ અત્યારે આજથી ખતમ થઈ જશે અને બહુ છવ્વીસમી જાન્યુઆરીમાં આપણું કામ પૂરું થઈ ગયું કંકોત્રી દેવાનું. હવે તો લગભગ તો સો ટકા એક બે કંકોત્રી હશે દેવાની કે જે ભૂસમાં ભૂલાઈ ગઈ હશે, બાકી નહીં હોય. તો હવે શું કહેવાય કે હવે છે ને આપણે આ વ્લોગને એન્ડ આપી દઈએ. મજા કરું છું. હજી તો શીતલ બનાવશે પાણીપુરી. એ તો એ તો ટાઇટલ મારવાનું છે અને એને પાણીપુરી બનાવશે આજે શીતલ. આપણે અને અંધારામાં પાણીપુરી ન બનવી જોઈએ, આપણે લાઇટ કરો. હં પેલો બટેટા ગરમ કરવા માટે પાણી ગરમ કરે છે અને કૈલાસબેન ઓ આખો વાટકો ચા પીવાના છે. આ આપણી બહુ જનરેશન છે ચા પીવાની અને આ બટેટાને નાખે છે.
જનરેશન.
એવી રીતે આપણે પાણીપુરી બનશે ને પાણીપુરી શીતલ મને ઓ વાવ.
તો પાણીપુરી બનાવ. હા, તે બટેટા એમ બફાય?
તો કેમ બફાય?
કુકરમાં બાફવા મેકી જાય ને પાંચ સીટી ના તો બફાઈ જાય.
તને શીખવાડે છે ને એમ તું કામ કર.
હું જોઈએ હવે. કુકરમાં નાખો તા પાણી પેલા પાણી પીધું. ગોગુ શંકર બંધ કરવા.
વાવ, કૈલાસબેન તો નવી ટ્રીક આપી. What are you doing now?
લે.
English. So guys, ઘડીક બંધ કર, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. અને હું પણ ખાવા આવ્યો છું સરસ મજાની. હા બાપાને આ ટીમ બી બાજુ ભૂખવા આવ્યા. તો ફેમિલી, હું પાણીપુરી ખાઈ લઉં પછી મળી મને હું ગુડ નાઇટ. તો ફેમિલી, હવે છે ને આપણે આ બ્લોગને એન્ડ આપી. ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને નાનો મોટો બ્લોગ છે અમારો, એટલે સપોર્ટ કરતા રહેજો, કેમ કે હમણાં કંકોત્રીના ચક્કરમાં છે ને આપણે બ્લોગ નથી બનતા, સમજી શકો છો તમે મને. તો તોય પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. Bye bye. એટલે કદાચ બ્લોગ તો નહીં જ બને.